આ મારા કાકાએ નકરો દારૂ પી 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 કરીને કેટલું દેણું કરી નાખ્યું. બિચારા મારા પપ્પા આખો દી તડકે કામ કર કર કરે તોય ભેગું નથી થતું. આ મારા દાદીએ તો અમને ઘરેથી નહીં બહાર કાઢી મૂક્યા. અમારે તો ભાડાના મકાનમાં રહેવું પડે છે. હે મેલડીમાં,
મારી દીકરી, આ તો વિધાતાના લેખ, એમાં કોઈ નો મારી શકે મેં. આ તો સંસારનો નિયમ છે, એક વેરા સુખની તો એક વેરા દુઃખની. મારી દીકરી, તારી દુઃખની વેળા જઈ અને સુખની વેરા હું મેલડી લાવીશ હો.
એ મેલડીમાં, બધા એમ કહે છે કે દુખિયાના મેલડીમાં હોય, તો મેલડીમાં તમે મારો અવાજ સાંભળો ને, તમે જ હવે આનો કંઈક રસ્તો દેખાડો ને. મારા કાકાએ તો બધુંય વેચી નાખ્યું.
જેમ જ પથ્થરની મૂર્તિમાં મારો વાસ થાય છે ને, એમ જ હું તારી દીકરીમાં મારો વાસ કરીશ અને આજથી બધી મનોકામના તારી હું પૂરી કરીશ.
હવે તો બધાય દુઃખ મેલડીમાં તમારા આધારે છોડી દઈશ.
એ બટા, આજે તું આપણને દાદીએ નોખા કરવા હે ને તેરની મને બહુ ચિંતા થાય છે. આ તારા બાપા કેટલી મહેનત કરે છે તોય ઘરમાં પૈસા ટકતા નથી.
એ મમ્મી, એ તમે ખોટી ચિંતા કરો છો, આપણે બધુંય હરખું થઈ જશે.
એ હા મારી દીકરી, આમ તો જેદુનો આ ઘરમાં તારો જન્મ થયો ને તેદુની મારે બધી શાંતિ છે, પણ તોય મને એમ થાય છે કે હું ઘરમાં બહુ મૂંઝાવ છું બટા. આ મૂંઝાઈ ગયા, શું કરું, પૈસા નથી, હવે મારે કેમ રાંધવું ને શું હટાણું લાવવું.
એ મહારાણી નોખી થઈ જશો ને, આ તમારા પેલા પૈસા લાય 1000 રૂપિયા.
એ પણ બા, અત્યારે મારા પાસે પૈસા નથી. તમારો છોકરો આવશે ને કામેથી લાવીને પૈસા એટલે હું તમને આપી દઈશ.
ના, મારે અત્યારે જ જોઈશી. એ મહિનો થઈ ગયો પૂરો, મારે છે ને 1000 રૂપિયા જોઈ. જો ખોરાકી તો જોઈ ને ખાવાની તો.
પણ બા, એ તમે હું કહું કે તમે નાના ભેગા રહ્યો હો તો નાનાનો હક છે તમને રોટલા દેવાનો, એમાં મારા પાસે નથી, હું તમને કેમ 1000 રૂપિયા દઉં?
પછી દારૂ પીને જ પડ્યા રે, મારે એના ભેગું કેમ રહેવું? મારે તો છે ને મારે ખોરાકી જોઈ 1000 રૂપિયા.
પણ બા, તો તમે અમારા ભેગા રહ્યો, જે અમે ખાઈશું એ તમને ખવડાવશું, પણ પૈસા નથી મારા પાસે.
એ મમ્મી, એ તમે તો ઓલા તિજોરીમાં 500 રૂપિયા મૂક્યા હતા એ પડ્યા.
જો આ સોડી મારે હાસુ બોલે છે.
એ બટા, અહીંયા ક્યાં પૈસા છે, એક રૂપિયો ઘરમાં નથી.
એ તમે એકવાર જોવો તો ખરા.
આ સોડી કહેશે કબાટમાં જો, હવે આમાં થોડાક કાંઈ પૈસા હોય તો મને મારે દેવા મારી હાહુને. આમાં મેં ક્યારે 500 રૂપિયા મૂક્યા છે? મેં આમાં મેક્યા જ નથી, હું જ ભૂલી જઈ છું.
આ તારી માને છે ને પૈસા દેતા જ બળ પડે છે, હાવ ખોટી છે આ. જો કેટલી કૂતરી મુઈ છે, પૈસા દેવામાં ખબર જ ન પડે. અને હવે તો છે ને મહિનો થશે એટલે 1500 રૂપિયા લઈશ. શું?
એ હો બા, એ તમારો છોકરો દીશે એટલે હું દઈ જઈશ આવી.
હા, હવે તો હું લેવાની જ છું.
એ બટા, આ દાદી કેમ કરે છે? અને તારા કાકા નકરો દારૂ પીવે, એમાં મારો હું વાંક? દાદી નથી આપણા ભેગા રહેતા કે નથી આપણને હક લેવા દેતા? મને તો કાંઈ હુજતું નથી, હું શું કરું?
મારે આ 500 રૂપિયામાંથી મારે આ મરચું, હળદર, તેલ બધું લેવું. અને આ એની વવાય તે વહી જશે રિહામણે. અને આ magno નકરો પી પી પી, બીજી વાત નહીં. હજી તોય નથી સુધરતો. જો જો હવે
વાહ,
કેટલું પી ગયો છે, હવે તો સુધર્યા. આ ફેફસા ઘડી જશે, ફેફસા.
મને પૈસા જો.
ઓલી પૈસા આયા ક્યાં? મારી પાસે પૈસા નથી.
હા બા, પૈસા ન હોય તો કાંઈ નહીં, ઘેરે ઘેરે આવું તો બક બક તમે ન કરો.
એ બક બક ન કરું, શું કરું? આ છોકરાને સુધારવો તો ખરા ને. નકરો દારૂ પી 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 બસ પડ્યું રહેવાનું ને ફરવાનું, વહુ રહી રિહામણે. એ મારે આ બધું લેવું કે ન લેવું?
એ બા, પૈસા જો ને ઓલી બોણે દઈ આવું હો.
પૈસા નહીં મળે ને બણે નહીં મળે. મારે ઘરમાં જોઈ નહીં તેલ લેવું લેવા.
હા, લુગડા થા.
આ એ કાંઈ ન મળે.
એ પૈસા.
એ એ લાય લાય લાય. એ આમ જો આ છોકરો તો જો, હવે મારે આનું શું કરવું? લે લે.
હા બા, હું જાઉં દારૂ પીવા.
હા, પીવો નથી દારૂ, બેસ્યા બેઠો. લે, આને તો હવે આના ફેફસા હળી જવાના સા છોકરાના હો, કોઈ સુધારવા વાળું નથી.
એ કિરોડી હાટ હાલે હંગાડી એટલી લાગી છે.
એ પણ આમ તો જો આવા નવા મોહણિયા તારમાં પીન આવે અને આપણને હાથ પગ વગરન્યું કરે અને તું શું બહાર.
એ કિરણ, મોટરસાયકલ.
તું આની વાદે શા પડે હાલ ને.
અરે અરે, આમ તો જો આ કેટલું પી ગયો છે, એ મોટરસાયકલ નથી ઊભું થાતું અને તું હવે શું હાલ ને હાલ કરે? આ ડબલું તારું ધોઈ નાખ્યો, હાથ પાણી સીનેથી લઈ.
હા કિરણ, માર મોટરસાયકલ કિલો મૂકી દા.
એ આમ તો જો કેટલો ગંધાય હે રૂપારી, અને કે કે મોટરસાયકલ મૂકવા આય. એ કેટલો તું ગંધા બાસ્ય નથી રેવા તું. અરે અરે અરે, એ રૂપારી, એ તારું તો આને ડબલું ઢોર્યું અને મને તો હજી અહીંયા પગ દુખે. એ તું હું તો ઘર ભેગી નો થાને, ઘર ભેગી નો. એ કોકની બાયું ના તું પગ વગર ન કરીશ અને નહીં તું રોટલા દેવા આય. અને આની બાયડી કેવી છે આમ તો જો, પીવાના પૈસા દે, વાપરવાના તૂટે હે. અને કેટલું ગરામાં રેડીને આયો. હવે આ તો ઠીક, પણ બીજો હામો જડે ને એને ટાંટિયા વગર ન કરવો હે.
એ કિરણબેન, હંગવાન તો ઠીક, પણ આ રોયે તો પગ ઉપર મોટરસાયકલ ભટકાડ્યું.
બક બક કરીને માર દારૂ ઉતારી નાખ્યો.
એ આમ તો જો પોતાની બાયડી રી હમણે વઈ ગઈ છે, હું બક બક કરો નહીં.
એ આમ તો જો હજી આમ જો એ રેડા રેડે જ કરે. આમ તો જો એ હજી આપણને હજી લગાડવાનો હે. પોટલી હજી તો હાથમાં હે, કેટલો ગંધાય છે તોય.
એ કિરણબેન, આની વાતમાં સાંભળો, હાલો ને, મને હંગાડે બહુ લાગી છે.
એ પણ તું હાથ પાણી સીનું લેશે, ડબલું ચોરાઈ ગયું.
એમ અવેડે છે ભલી શું, હાલો ને હટ.
એ હાલ આની
આમાં મોટરસાયકલ ઘીરે મૂકી દે.
એ જાવું હોય તો જા, પોટલી હાથમાં ને પીન આઈને પડ્યો રે. એ હાલ હાલ, આના જેવું કોણ થાય?
હાલ હાલ.
હવે મારે શું કરવું? આ છે ને આ મોટી વહુ ભેગું વીવ જવું છે, આ સુધરશે નહીં. મારે શું ખાવું? એક તો ભૂખ એવી લાગી છે લે.
આ મને તો ઈ નથી ખબર પડતી કે અમારું કેવું દુઃખ હતું અને થોડાક દિવસમાં તો કેટલું બધું સુખ આવી ગયું, બધું પાછું મળી ગયું.
અય બેરી, એ ગયો ઘાટું, અહીંયા આય, અહીંયા આય. આજ તો તારે આપણે ખુશી થવા જેવા સમાચાર હું તને કહેવાનો હતું તો રાજી થઈ જઈશ.
શું શું ખાઈ ખાઈ કયો મને?
એ ઓલી આપણે જમીન હતી ને મારા ભાઈના નામે, એના ખાતે હતી ને, અને ઓલા નતા છેતરીને લઈ ગયા, સહયું કરાઈ ગયા. હવે ઈ એમ કે તમને જમીન પાછી દઈ દેવી હે, તમારા ખાતે કરી દેવી હે.
હે બેરા, હા તમે માનો કે ન માનો, આ તો કોક માતાજીનો ચમત્કાર આપણા માથે થઈ ગયો. આપણું બધું લૂંટાઈ ગયેલું પાછું આવી ગયું.
ઈ હાચું. એ બેટા રાધુ, એ પાણીનો કરશો ભરતી આય ગયો ઘા.
હે માતાજી, આવીને આવી મેર અમારા ઉપર કરજો માં.
લાય લાય મારા દીકરા લાય. હે ગાંડી, અને મને એમ કીધું હે કે આધાર કાર્ડ ને કૂપન ને એવું તમારું લેતા આવજો. એ હું લઈને જાઉં ગાયો ઘા, એટલે જમીન આપણા ખાતે થઈ જાય હો.
હું તો બહુ જ ખુશ છું આજ. હે માતાજી, પણ મને ઈ વાત નથી સમજાતી એક એ હે, આ મારું મન કંઈક અલગ જ વિચારે છે. એ આ બધું એ તારા લીધે જ થયું છે બધું અમારા ઘરમાં હારું. એ મને કે, એ મને તો કંઈક તારામાં જ કંઈક દેવીય શક્તિ હોય એવું લાગે છે. એ તમે કોણ છો? એ મેં જવાબ માંગ્યો, મને જવાબ આપો. મેલડી, મેલડીમાં તમે?
હા મારી દીકરી, હું મેલડી. જેમ જ પથ્થરની મૂર્તિમાં મારો વાસ હોય છે ને, એમ જ મેં તારી દીકરીમાં વાસ કર્યો અને તારું દુઃખ જોઈ અને તને સુખ આપવા આવી છું.
એ બટા, આમ તો જો મેલડીમાં આપણા ઘીરે આયા. હે માં મેલડી, તમારી લીલા તો માં અપરંપાર હે માં. જેવી અમારી ગરીબની વારે આયા ને માં, એવા બધા તારા ભક્તોની વારે માં જાજો.
હા મારી દીકરી, જે મારા તન અને મનથી મારી ભક્તિ કરશે ને એની સાથે સદાય હું મેલડી રહીશ.
એ બટા, આમ તો જો, હું મેલડીમાં એ ઓળખી ન શકી. કેટલું સુખ મને દીધું માં મેલડીએ. અને બટા, અને તું તો મારા ઘરનું અજવાળું છે મારી દીકરી. જેમ અંધારું દીવો પ્રગટાવીને અંજવાળું થાય ને, એવું અંજવાળું તારા ઘરમાં જન્મ પછી થયું છે મારી દીકરી. હે માં મેલડી, બોલો મેલડી માની જય.
બા, હે બા, હા ડોશી કોઈ દી ઘીરે હોય ને તમે ખાવાનું ન દે. હા હોય જો.
હા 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 હા, મારો બેટો તડકો એવો છે, જો હોટલામાં ક્યાંક પાણી હોય ને તો નાવા મારે જાવું છે, નાવા. એ ભાભી, આ તીને કેમ ઉતાવળા પગે જાવ છો?
એ મારે તો છે ને હવે મગના ભેગું રહેવું જ નથી.
મગના ભેગું નથી રહેવું?
ના,
તો આમ જો મોટો રહ્યો ને, મોટાને જો માતાજીની દયા છે, ભક્તિ એવી કરે છે, બંગલા મોટર એવું પૈસા પૈસા આમ ખોફ છે.
મારે ત્યાં છે ને સગના ભેગું રહ્યા વયું જવું છે, મોટા છોકરા ભેગું.
હા જાઓ. આ મગનો સુધર્યો જ નહીં કોઈ દી.